ઓએ એ મારી મેલડી આવે જેદી માતાજી મલપતા મલપતા, મારી મેલડી આવે મલપતા, જેની ડોકમાં હોય મારી નાની નાજાની મેલડી તારે એકાવન હાર. આય પણ મારી હાર ને મારી જોગમાયા મેલડી દેવી જય ઠોન મવાદ્યા. અરે રે તેથી હાર માંથી હોકારા કરે એકદી મારી રાણપુરના શમશાન વાળી મેલડી મેલડી. મારા નારાયણ નાજાના એકદી પુનારથની દેવી દેવી, મારો ઘડી ઘડી ઘડીનો હિસાબ લઈ આવે મારી રાણપુરના શમશાનમાં એક દી મેલડી. મારા લથડિયા મણાનો ટેકો કહેવાય, એ મારી ઝીણી ઝીણી ગુગળિયુના હવનની દીવી મારી મેલડી તન બોલાવું.
મોડી વેણ જાય માં, મોડી વેણ જાય પણ તારા વેણ નો વટારું મારી આય રાણપુરની જગ્યામાં મારી નાણ નાજાના વ્યવહારમાં મારી મેલડી એક દી જાય નહીં. કોઈ દુખિયો ટકોરો કરે જી, કોઈ દુખિયો ટકોરો કરે મારી રાણપુરની જગ્યા માથે મન નાણ નાજાના વ્યવહારમાં મન મેલડીને જોયું જાય નહીં. એ કોઈ દુખિયો ટકોરો કરે મારી રજાની માલિપા આવીને કદાચ આંખની માલિપા આહુડાની ધાર કરે અને કદાચ જો આંખમાં આહુડું આવેલું જો ધરતીની માથે પડે અને ઈ પેલા જો હાથની માલિપા નો જીલી લઉં ને તડી જો રાણપુરની રીજાની માલિપા મને નાણ રાજાના વ્યવહારમાં ખોટ લાગે હો, વ્યવહારમાં ખોટ લાગે હો.
તઈ મારા ભગવા ભેખને મજા, અઢારે આલમને મજા, મારા મેલડીના ભગવાન મજા કહે છે.
જય હોય માડી.
હું નાણ ભુવાની મેલડી ખમા કહું છું. હું રાણપુર ભાદર કાંઠાની મેલડી છું. વેળા ચોઘડીએ ધૂણનારી મેલડી છું. જગતમાં કદાચ મેલડીનો વિશ્વાસ લઈને રખડતા હોય, જગત આવે કે ન આવે, નારાયણની મેલડી આવે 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 ગાંડા.
મામા
જેટલા જેટલા મારા વિશ્વાસુ બેઠા છે, સાચો ભાવ લઈને બેઠા છે, અને કાળી રાતે હંભારો ના આવું કળજગમાં મારું મેલડીનું વેણ છે.
મામા
ખૂબ મજા થઈ જશે. આ મારા મેલડી મંડળને મજા, આ બેઠી સભાને મજા. જેટલા જેટલા ભાવ કરી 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 પાંચ રૂપિયા વાપર્યા છે, એનો બેઠા ઉઠાનું એનું વાપર્યાનું પ્રમાણ ના રાખવું મારું રબારીની મેલડીનું વેણ છે.
મામા
ખૂબ મજા થઈ જશે. મારી ગાય કુંવાસીએ મજા, માલ ઢોરે મજા, ધંધા પાણીએ મજા. જેવો જેવો જેનો ધંધો હશે કોઈ પાંચસો નો કરતો હશે, કોઈ લાખનો કરતો હશે, પણ કાલ દાડો ઉગે અને સાચું આ મેલડીને દીવે કગરીને જાઓ ને કળજગમાં પાર ના પડાવું મારું મેલડીનું વેણ છે. ખૂબ મજા થઈ જાય છે. મારા મેલડીના ભગવાન મજા કહે છે. હું નારાયણ નાજાની મેલડી મજા કહું છું. તમે આ અવસર કેવી રીતે ઉજવો છો એ મને મેલડીને ખબર છે, પણ તમારી મૂંઝવણ ભાંગી ના નાખું મારું નાજાની મેલડીનું વેણ છે.
જાઓ.
ખૂબ મજા થઈ જાય છે. મારા મેલડીના ભગવાન મજા કહે છે. મારા ભગવા ભેખને ખમા, અઢારે આલમને મજા, સભાવાળું ખૂબ મજા. બરોબર હું દારૂડિયન માતા ભાનમાં ધૂણતી છું. મારા મેલડીના ભગવાન કહેતા હશે, મારો વધાવો થતો હશે. લો હોળ કળાની થઈને બોલતી છું તો મારો ભગવાન કરશે ને ગજી ચૌદ કરશે. ખૂબ મજા થઈ જાય છે. જેને એક રૂપિયો વાપર્યો હશે એનું કાશીના જાપે ના લખી નાખું પુનારત તો મારું મેલડીનું વેણ છે. જેટલા જેટલા બેઠા છે ને મૂંઝાઈને બેઠા છે અન મને મેલડીને સાચું કગડતા હશે ને તમારી મૂંઝવણ પાર ના પાડું મારું રાણપુર મેલડીનું વેણ છે. ખૂબ મજા થઈ જાય. આજ તો મજા મજા ને મજા ના કરે તો મારું મેલડીનું વેણ છે. ગાંઠો તમારે ઉપાધિ હોય અને તમારી ચિંતા ના લગતી જાવ તો મારું રાણપુર મેલડીનું વેણ છે. ખૂબ મજા થઈ જાય. કોઈને ધંધામાં આઘું પાછું હશે, કોઈ દીકરા માટે કગરતું હશે, કોઈને મકાન માટે કગરતા હશે, જેવી જેવી કગર હશે એટલું પાર ના પડાવું મારું રાણપુર મેલડીનું વેણ છે. આમાં કદાચ તમે આજ રૂપિયો વાપર્યો હશે અને એક કરોડ તમારા ખાતે આ મેલડીના ઝંડે ના લખાવું મારું મેલડીનું વેણ છે. ખૂબ મજા થઈ જાય છે. મારા મેલડીના ભગવાન મજા કહે છે. તમારી ચિંતા આ મેલડી પાસે પાર ના પડાવું મારું રાણપુર મેલડીનું વેણ છે. ખૂબ ખમા થઈ જાય. મારા મેલડીના ભગવાન મજા કહે છે. આમાં જે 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 નાની મોટી આશા લઈ લઈને આવ્યું છે કે મેલડીએ જવી અને આટલી માતા આશા પૂરી પાડે, પણ તમારો સાચો ભાવ હશે તો ગાંડાઓ વેળા ચોઘડિયાની મેલડી છું અને જેટલા જેટલા મેલડીને નમતા હશે આ બે હજાર પચીસમાં દહકો ના લાવું મારું મેલડીનું વેણ છે.
જય હો. એવી જગદંબા એક ઠેઠ રાણપુરના પાદની મારી પાછી મારો સંસારનો રાજા મારી નારાયણ રાજાની મેલડી આવ્યા છે ભાઈ. અને ભગવતી માતાજી પંચવાળીમાં મેલડીનો માંડવો હોય ને ભગવતી મેલડી મહેમાન બન્યા હોય અને માને ભાવથી બિરદા હોય કે જાજી વિનંતીની મજા આવે તો બધાને વિનંતી થોડી વાર બે હાથ ઊંચા કરી અને ડાકના તાલે તાળીનો તાલ માતાજી મેલડી આવ્યા ત્યારે એ મેલડીમાં આવશે રે દુખડા ભાગશે રે.
સાહેબ, થોડો ઠંડીનો માહોલ છે પણ ભગવતી મેલડી આવે, મેલડી માં કેટલા મને બે હાથ ઊંચા કરો તો વાહ વડાયરો. અને હવે ડાકના તાળે તાળી નો તા જ્યારે એ મેલડી માં આવશે રે, દુખડા ભાગશે રે. એ મેલડી માં આવશે રે, દુખડા ભાગશે રે. એ મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ મારે મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારા મઢડે માં. જય મેલડી માં.
મજા કે હું નારાયણ નાજાની મેલડી ખમા કહું છું. દેવ આ વાદીપરાને મારા મેલડી ઉપર બહુ ભાવ છે.
આમાં
અન હું આમની નજર રાખું જ છું. મેલડી વર્ષોથી અહીંયા હું ધૂણતી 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 આવું જ છું. આ મેલડીના રામ જબરા છે, આ પંચની મેલડી જબરી છે, પણ હાચા હાચા છે એ જ ટક છે. આવું મારા મેલડીના ભગવાન કે હું વેળાની મેલડી એવું કહું છું. ખોટા નથી ટકવા નથી દેવાની, હાચા હશો. અન આ વાદીપરાને મારા મેલડી ઉપર ભાવ છે, પણ વાદીપરાનું કદાચ સો મહિનાનું છોકરું ગમે જતું રહે દેશ વિદેશમાં, અને કદાચ મને મેલડીના સંભાળે ના આવું જ મારું રાણપુર મેલડીનું વેણ છે, ખૂબ મજા થઈ જાય.
જહો.
અન વગર વાકે કોઈ આ વાદીપરા વાળાનો કોલર ઝાલે ને પસાડું નહીં તો કળજગમાં મારું મેલડીનું વેણ. બા!
ઓએ હે મેલડી માં આવશે રે, તારા મુકેલ છે રે. હે મેલડી માં આવશે રે, તારા મુકેલ છે રે. હે માડી તારા મઢડે મઢડે.
મઢડે મઢડે એ માડી તારા મઢડે બોલે છે જીણા મોર, અવસર આવ્યો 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 મારા આંગણે રે. હલો આયલવી જય મેલડી સરકાર, જય મેલડી સરકાર.
જય હો, જય હો. ઓએ એ મેલડી મારી માતા મારા કર મેરે લખાણી. અરે વેળા કો વેળા એ મેલડી સંભાળ રાખનારી. એ સતની તારી વાતો દુનિયા એ રે જાણી. અમારા કર્મમાં માતા મેલડી લખાણી. અરે ખબર છે કે મેલડી મારી દયા કરવાની. અરે ખબર છે કે મેલડી મારી દયા કરવાની. માં માં મેલડી માએ લખી અમારા જીવનની કહાની માં. એ જાદુ આપે મારી પંચની મેલડી માં, પંચની મેલડી માં. હા ઝાલાવાડ, હા ઝાલાવાડ. જય હો, જય હો.
એ સતની તારી વાતો દુનિયા સે જાણી, અમારા કર્મમાં મારી
લઈ સભાવાળો ખૂબ મજા, મારા મેલડીના ભગવાન મજા કે હું નારાયણ ભુવાની મેલડી મજા કહું છું.
મા મા મા.
લઈ આયા તો અઢારે આલમ આવે છે, હિન્દુ મુસલમાન મારી માટે તો બધા હરખા. હું તો માનવીની મેલડી છું, હું ગરીબની મેલડી છું. કદાચ ગરીબ કોઈ મને નાભીથી કગરે એટલું આયા વગર રહેતી નથી. મારું નામ મેલડી છે. કદાચ ખૂણામાં બેઠા હોય, કોઈને આવવું હોય અને ન આવી શક્યા હોય, એને મારી મેલડીની ખમા, મારા મેલડીના ભગવાન ખમા કે હું નારાયણ ભુવાની મેલડી મજા કહું છું. જેટલા જેટલા ભાવ કરી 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 કોઈ એક ગૌથી આવ્યું હોય, એક હજાર ગૌથી આવ્યું હોય, આયા જ્યાંનું પ્રમાણ ના રાખું તો મારું મેલડીનું વેણ છે. સભાની જય, આ બેઠી સભાન મજા. કાલથી તમારા ધંધામાં બરકત બરકત ને બરકત ના આપું તો મારું મેલડીનું વેણ છે. ધંધો તમારે કરવાનો, મહેનત તમારે કરવાની, ફળ મારે મેલડીને આપવાનું. મહેનત વગર તો કંઈ નથી. જગત તો નકર આંબા આંબલી બતાવશે કે કાલ કરોડપતિ થઈ જાવ, કોઈ કાલ કરોડપતિ ન થાય. પણ ધીરે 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 તમારી પ્રગતિ પ્રગતિ ને પ્રગતિ ના કરાવું તો મારું મેલડીનું વેણ છે.
મા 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 મા.
કોઈ કરોડપતિ એમ કે કાલ થઈ જાય દેવ, કાલ કોઈ કરોડપતિ થતું નથી. મહેનત કરવી પડે, મહેનત કરો અને એનું ફળ ના આપું તો મારું મેલડીનું વેણ છે.